પણ જા ભરત, એવું બોલતી જાઉં છું કે હાથ દાડે હાથ બિલાડીએ ઘર ભેગી કરું ને તો માનજે કે શિકોતર માતા આવી હતી લે સભાવાળો પંચવાળો હોવની જય, એવું બોલતી જઉં છું કે રામ કે બોલ ખોરો દરજે આજ હાલવા નીકળી છું અને તારી મેલડીને જો હપાડું કરીને જો ભેગું કરીને ના હાલું તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં.
જય જય માં.
કે આજ રામ બોલતી છું તો રામમાં ખોટ નહીં પડવા દઉં. કે રવિ
માં માં.
15 હું રાખતી નહીં અને જાય એવું બોલતી જઉં છું.
હા મારી.
13 17 કરવાના છે. શું બોલું છું?
17.
13 17 ની કલમ બનાવવાની છે.
15 15.
કે બોલ આ 17 આલ્યા છે. કે 17 આલ્યા છે. આ કણ ગણ કે ઘઉંના દાણા સમજ કે હોનું સમજે તારા માટે છે. આ બહુ હાસવા પડશે અને સમય હું પાછા માગનારી છું.
સાચું મારી.
એને સમજણ પાડજો ભરત.
આ કણ આગોસેટમાં ના આવે અને એક કણ ઓછો થાય, એક કણ ઓછો થાય તો 17 લાખ રૂપિયા આપવા પડશે.
એમાં હું કોઈનું સલવતી નહીં.
અને આગોસેટમાં આવે ને એ રીતે મૂકવાનું.
કે ગાંડો મંદિરે મેલજો તિજોરીમાં તો તમે કોઈ વસ્તુ પાડતા નહીં લે. શું બોલું છું?
હા,
છે ભાવારો પંચવારો કે ઘરમાં તમે કઈ પાડતા નહીં એવું બોલતી જઉં છું.
આપી દઉં.
જાન ત્યાં અડતા ફરો છો, મંદિરિયા મેલ દેજે. શું બોલું છું? છે ભાવારો પણ જા ગાડી આજે એવું બોલતી જઉં છું. કાલ હવારનો છાડો ઉગ અને ગાડી એવો સમય લઈને આવું અને જો મારા ભગવાનના ભેગું થઈને આવી છું અને ગાડી એવું બોલતી જઉં છું, રામ લઈને આવી છું કે જા ગાડી 4 મહિને 5 દાડે જો સારો સમય લઈને ના આવું વિરોધ મારી શિકોતરની દુનિયામાં ધૂળ લાજે છે. ભાવારો પંચવારો હવની જય એવું બોલતી
જય માં.
હે 4 મહિના 5 દાડા બોલીએ છું બાબુ રવિ ભરત.
સાચું માં.
પણ ગાડી મને તો 4 મહિના 5 દાડા બોલતા આવડે છે, પણ ગાડી 2 ના આવડે તો હજુ ત્રીજા ના આવડે. જો સારો સમય લઈને ના આવું વિરોધ મારી શિકોતરની દુનિયામાં ધૂળ લાજે. હે ભાઈ કે ગાડી દાડા તાર ગણવાના છે અને પૂરા માર કરવાના છે. હે બોલ, પણ બોલ, થારો દાડો ઉગ, દાડા તાર ગણવાના છે એવું બોલી ન્યા કરનારી છું. થારો દાડો ઉગ અને દાડા ગણજે. એક મહિનો 27 દાડા પૂરા થાય ચડતા. કેટલા?
1 મહિનો 27 દિવસ.
એક મહિનો 27 દાડા ચડતા થાય એટલે પેલા તા દોડવાનું બાબુ, કે તારા મઢે દોડવાનું બોલ,
હા ભાઈ, તમારા માતાનું મંદિર કુળદેવી.
કે અહીંયા જવાનું, અહીંયા જઈ જેટલી માતા છે, જેટલા પિતૃ બેઠા છે, અહીંયા એક શ્રીફળ ને 51 51 ના પેંડા તાર ધરાવવાના છે.
જેટલી માતાજી હોય.
અને અહીંયા બે માણસ કગરી પડવાનું કે જે હશે અમે કરવા બેઠા છીએ, પણ આજથી ખમા બોલ, બરાબર પૂરું માર કરી દેવાનું છે, પણ તારે ખાલી કગર નાખવાની અહીંયા બાબુ.
હા તો
શું બોલું? અને અહીંયા નમી અને બોલ, તારા પિયરની માતાએ ધોળી પોસવાનું છે.
અને પિયરમાં માતાજી નથી.
માતાજી જ નહીં, એ કે માતા વગરના જ છો,
હા.
હા
અહીંયા મા વગરના છોકરા હિમ ને ફરી ખાવ ભાટકી ખાવ મજા કર.
હા. ના, એ બી અહીંયાથી જ તમારા જોડે આવ્યા હતા.
શું બોલું સભાવાળું? પણ ગાડી હામા પગલે પિયરની માતાને એક શ્રીફળ આલી દેજે એવું બોલતી જઉં છું. મેં તો પકડીને ઊભી છું,
પાનિયારે વધારે દેવાનું.
મંદિર ના
ક્યાં વધેરવાનું?
તમારે પાનિયારે માટલું મૂકો ને યાર,
આમાં
હા.
બરાબર.
દીવો કરે છે.
અહીંયા એક શ્રીફળનો ડોડો આલી નમી પડજે.
આમાં પછી બાર પછી પાણી.
હાલ એ બેનો વ્યવહાર પતાઈ અને પછી ગોરે એના ઝાપામાં ધોળી પહોંચજે અને એ નમી જજે. મારે શ્રીફળનો ડોડો કઈ જોતું નહીં. બીજા દાડ મને તારો હરખ હોય બીજા દાડ વધેરવા આવજે, પણ એ દાડે હું શ્રીફળ 50 ધરવીશ તો હું સ્વીકારીશ નહીં સભાવાળો, બરાબર.
ખાલી દર્શન કરી જવાનું.
અને ગાડી આ નમીન જા અને હારો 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 સમય ઘટવા દઉં નહીં કઈ બાબુ.
હા ભાઈ,
હાલ જાય એવું બોલતી જઉં છું કે હાલવા ન્યાકરું તો પૂરું કરીને ન્યાકરું છું, એમને ન્યા કરતી નહીં દુનિયામાં બાબુ.
હા મારે
કે જાય એવો મારો બોલ પડે છે કે ગાડી 9 મહિને 17 દાડે ફૂલ જેવો વાગાલવા નેકરું તો જ મારું કહેવાય, ન કહેવાય નહીં. સભાવાળો પંચવાળો હોવની જાય એવું બોલતી. એ રો
ભલે
કે બોલ, 9 મહિના 17 દાડા બોલીએ છું, જો રામ લઈને આવી બોલીશું. હે રોમ, હે રોમ, કે જયેશ લખવું એમ લખજે, એ ધણીઓને વાંચવાનું એમને છે, પૂરું માર કરી આલવાનું છે.
આમાં. આમાં.
કે 9 મહિના 17 દાડા બોલીએ શું ધણી, અને ગાડા જાય એવો બોલ માટતી જઉં છું. ખરા બપોરના ત્રણનો ટકોરો ચડ અને જો જન્મ કરાય ના નેકળું હું શિકોતર માતા ના કહેવાય. સભાવાળો પંચવાળો હવની જય.
જય જય.
શું બોલું છું
કયો?
કે સભાવાળો ત્રણનો ટકોરો બોલી શું બાબુ, અને બપોરનો બોલી શું, હાજનો નહીં બોલી.
આમાં.
હમ.
બપોરના ત્રણના ટકોરે જો જન્મ કરાવવા ના નીકળું હું શિકોતર માતા ના કહેવાય. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં છું. કે પણ ગાડી ત્રણના ટકોરે જોઘડિયા તાર જોવાના છે અને મારે જોઘડિયું લાઈન ઊભું કરવાનું મારે છે. કે જા અમૃતનો અક્ષર પડતો હોય અને એ જોઘડિયું ચાલતું હોય તો જ માનવાનું, નક માનવાનું નહીં ગાડી. તો જ મારે આ ધૂણવું પડે, તો જ મારે આ ગોરેલા થડામાં બેઠેલી શિકોતર હાસી કહેવાય, નકર કોઈ ભૂતળી ધૂણીને જવાબ તને દીધો તો એવા બોલ માંડીને કરનારી માતા જુલ. કે બાબુ 17 9 મહિના 17 દાડા એવી વાતો માંડીને ઊભી રહી છું, અમૃત જોગડિયા બોલી છું.
હમ. હમ.
પણ ગાડી ફૂલનો જન્મ તો કરાવી દઉં, પણ દુનિયામાં નેકળે દુનિયાને ખબર શું પડે કે આ ગોગાન શિકોતર નું આલેલો બાબુ હેલ્યા.
હા મારી. હમ.
પણ ગાડી જમણો અંગ જોવા બે નિયા જમણા અંગે જો લાખું લઈને આવું તો જ મારું કહેવાય, ને મારું કહેવાય નહીં દુનિયામાં.
જય જય હો.
હે
જય જય.
કે ધણી તને એવું બોલતી જાઉં છું કે ડોક્ટર આગળ એવી વાત માંડજી કે ફૂલનો જન્મ તો થયો છે, પણ એના પેલા જમણા અંગે જો લાખું હોય તો જ તેડવું, નક મારે તેડવું નહીં. એવો બોલ મારજે. જો લાખું પેદા ના કરું તો મારી શિકોતરની દુનિયામાં ધૂળ લાજે. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલ.
જય જય.
પણ બોલ, મને ગૂગલ નેટ ગમતું નહીં, મને ગૂગલ નેટ ગમતું નહીં. નામનો સિક્કો મારો જ વાગે, કોઈનો વાગવા દીધો નહીં, કોઈનો વાગવા દેતી નહીં દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની કે હવા મહિને ઉતારો પૂરો થાય, તારી માતાના વ્યવહાર પૂરા કરીને પછી નામનો સિક્કો મારીશ, ત્યાં સુધી હું નામનો સિક્કો મારીશ નહીં.
નામકરણ કરવાનું હો મહિને થાય
અને પેલા કર્ણના ચિઠ્ઠીઓ માર જોશે ત્યાં સુધી નામનો સિક્કો મારવા ઊભી નહીં રહું દુનિયા.
તેથી આ કર્ણ ને ચિઠ્ઠી બધું લઈને આવવાનું.
જ્યાં પૂરું કરી દઈશ, મારો ભગવાન લઈને આવી છું. જો ભગવાનમાં ખોટ નહીં પડવા દઉં જ્યાં તને એવો મારો બોલ પડે. અને પછી આ બધા વ્યવહાર પૂરા કરે.
બધું લખેલું છે જોઈ લે.
મારી.
મારી ગોડી શિકોતર ભગવી દેખની તેથલી ઓ મારી ગોડી શિકોતર આવો. માતારી 101મી બાબાની જમાતની માનેલી ઓ મારી વાજીઓના મેળા ભાગનારી ગાડી શિકોતર આવો. માં બોલજે બોલજે મારી આ તારી ગોડી વસ્તીને તું ખમા બોલજે ઓ દેરાયા. કે માં દુનિયામાં બે દેવ એવો સમા જે બે દેવ મારી કે સક જીનો વીરો નતો એનો વીરો બનીને અરે કે સક તમે જીનો મુમેરો ભરવા ઉતર્યો તો દેરાયા. મારી મારી ગોડી શિકોતર દુનિયાના દાખલામાં કે સક 108ની માનાના માયા જાળના મણકા આવો મારી ખમાતના.
ખૂબ મજા.
મજા મજા.
એ કર કુંવાસી ખૂબ મજા.
મજા મજા.
એ આ જભા ડાયરા મારા દાદા રોમ રોમ.
જય હો જય હો.
એ રોમ. એ હું તો ભગવા ભેખના જોરીનું ભેગું છે બાબાનું પંચવાળું.
હા હા દાદા.
તમારા ગોગાના દીવા હમું હાથ લાંબો કરશે ને એનું ટાપુ કરવા ના ધોળતું શીખોતર માતા ના કહેવાય.
બરોબર દાદા, જય હો.
સભાવાળું પંચવાળો હવની જય એવું બોલતી જઉં.
જય હો.
એ રાજુ, આ મારો ભગવાન વધાવો બનાવતો છે. રાજુ, મારા આઠ નહીં જોતા, હું તો વધાવો વારી માતા છું. અને રાજુ 9 ના 9 કરીને આલું હું.
વાહ દાદા વાહ.
અને 9 કરીને આલી છે, 9 9 9 કરીને આલું લે. પણ ગાડી આજ એવું બોલતો જઉં છું કે એકના આલી છે ને એકના બાકી છે, પણ જો ભગવાનના ઘર સુધી પૂરું ના કરતો તો હું ગાડી શીખોતર ના કહેવાય છે. બાવારો પંચવારો હવની જય એવું બોલતી જઉં છું. પણ કિશનની ઉતાવળ તમારે રાખવાની છે, એ સમજો તો સમજી જજો, તો પૂરું કરતા મને વાર નહીં લાગતી.
વાહ દાદા વાહ.
બરાબર કે ભાઈ ને આલ્યું છે તને બાકી નહીં રહેવા દો, દુનિયા મેણું નહીં ખાવા દો. કે આજ મારા ભગત થયા છો અને ભગત નું પ્રમાણ ના રાખું તો શિકોતર ગાડી કહેવાય દુનિયામાં. છે બાવારો પંચવાળો હવની જય એવું બોલતી જો. Life full and. હે રામાપીર ના આવી.
કે રાજુ આજ વધાવો નાખ્યો છે ને મેં દોઢ લીધો છે ને એમાં 11 બન્યા છે. અને સભાવાળું પંચવાળું આજે એવું બોલતી જઉં છું, જો આજ રામ લઈને આવીએ છું અને મેં આલેલું હોય તો દુનિયામાં કડવો કાંટો વાગવા દઉં તો હું શિકોતર માતાના કહેવાય. સભાવાળું પંચવાળું કે રાજુ આજ 100 વર્ષનું આયુષ્ય આલીને જઉં છું આ ફૂલને, અને 100માં 99 રેન તો મને શિકોતર ના કૂતરી કરીને રોટલો નાખવાની કરજે. આજે એવું બોલતી જઉં છું. સભાવાળો પંચવાળો હવની જાય એવું. અને રાજુ આ ફૂલ આલ્યું છે, અહીં ચડતી વેળા ના લાવું હું શિકોતર માતા નહીં, પણ મારું ફૂલ બેહર બહુ છે, હાસવવું બહુ પડશે.
સાચું.
અત્યારે રાતને ઊંઘવા દેતું નહીં, ઉજાગરાની વેળા લાવ્યું છે, હજુ મોટું થશે તેવા ખેલ માંડશે. ખોટી લાઈને નહીં સડવા દઉં. તમે ભલે ખોટી લાઈને હશો, ના ફૂલ મોટું થાય ને સમજણું થાય ને જો તમને સીધા રસ્તે લાઈન ના આવું પૂરા કદ મારી શિકોતરની દુનિયામાં ધૂન લાગે છે. બાવાનો પંચવાળો હવની જય એવું બોલતું કે રાજુ કે હું નામ પાડવા બેહનારી માતા છું અને દુનિયામાં હું આલું છું, નામ હું પાડું છું. દુનિયાની માતા હોય તો હું એનો છેડો અડવા દેતી નહીં.
સાચું.
પણ જો આજ મારા ફૂલનું નામ પાડી નીકળી છું અને ગાડા એવું બોલતી જઉં છું કે આજથી આ ફૂલનું નામ દેવ અને રાજ જ પડે, બીજું પાડતી નહીં દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં છું કે નામકરણ કરવા ઉતરું છું.
જય જય.
ફૂલ આલેલાનું નામ મને ફેવરતા આવડતું નહીં અને આ તો મારા ખાતાના ધણિયું છે.
સાચું.
અને જો દુનિયામાં વખો આવવા દઉં તો તો નકામી વાત પડે. અને ગાંડી તારી મેલડીનો ને ગોગાનો ભગત કરીને ના બિહારું તો મારી ધૂન લાગે દુનિયામાં. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં દુનિયામાં.
જય જય.
પણ જયલી આજે એવું બોલતી જઉં છું, મારા ફૂલને કોઈ દાડો મેણું ના મારતા, ન કર અહીંયા ઝાટકો મારવા હું ઊભી રહી છું, એમાં કોઈની ચલાવતી નહીં.
સાચું.
અને ખાસવી જાણજો દુનિયામાં. અને ગાડી એવું બોલતી જઉં છું, આજ તો ફૂલ જેવો વાઘ પેલો આલ્યો છે અને ગાડે 3 વર્ષ પૂરા થાય અને ચોથું વર્ષ ઉગવાની વેળા આવે અને ગાડી તુલસીનો કેરો હાલવા ના ઉતરું તો હું શિકોતર માતા નહીં. સભાવાળો પંચવાળો હવની જય એવું બોલતી જઉં છું કે સમજણ પડે તો સમજી જજો.
જય જય.
તુલસીનો કેરો બોલીશું એમાં સમજણ પડે કે નહીં પડતી ધણિયું? તુલસીનો કેરો આવે ફૂલ બીજું ના આલું તો મારી ધૂન લાગે દુનિયામાં છે. બાબાનો પંચવાળો હવની જય એવું બોલતી જઉં કે આજથી આનું નામ દેવરાજ.
એ પ્રસાદ લેવા ઉભા થઈ જજો.
હવે નામ બદલવાની વેળા ના લાવતા, નકર મારા જેવી હડકાઈ માતા કોઈ નહીં દુનિયામાં. અને હું બટકું ભરવા ઉતરીશ, મારું બટકું દુનિયા કોઈ છોડાઈ શક્યું નહીં, છોડાઈ શકશે નહીં.
સાચું.
જઈલી તારા ખાતામાં હું પૂજાનારી છું દુનિયામાં. કે મારો તાપ તો તને ખબર છે કે જેના ઘરે વર્ગો એના ઘરે નેવા નહીં રહેવા દેતી. પણ જા રાજુ, 100 વર્ષનું આયુષ્ય આવ્યું હોય અને જો આ ફૂલ આવ્યું છે અને ગાડા ફૂલ આવ્યું છે, લાભ લઈને આવ્યો છું. અને હવે લાભ લાભ ને લાભ, કોઈની સામું આમ નહીં કરવા દો, આમ કરાવ રહી જા મારો ભગવાન લઈને આવી છું કે મારી ભક્તિ થયો છું, તનનું મેં આમ કરાયું છે, આમ નહીં કરાયું.
કોઈ ધરમ આવતું હોય તો ધોણવા માંડજે તો મને વાલી લાગીશ. ખાલી ખાલી રોય દાડા ના બરબું કે જા મેં આમ કરીને આલ્યું છે તો આમ કરાવરાઈશ, કોઈ દાડો આમ નહીં કરાવરાવું. જા મારો ભગવાન લઈને મારા કુલનો કોઈ વાયરો એનો વાયરો આવવા નહીં દઉં. કે કામણ ટોમણ કરનારા દુનિયાના આવશે ને તો એ દાડે આ ફૂલની મોર હું ઊભી હશું દુનિયામાં. જા એવો મારો બોલ છે. જા કોલા લઈને દેનારી છું.
એટલે ભાઈ, પ્રસાદ લેવા ઉભા થઈ જજો બધા.
બરાબર.